જો મારું મુહૂર્ત થઈ જાય, બોલ થઈ જાય. જો બધા પૈસા બધા પૈસા વેચાઈ જાય, પૈસા નહીં
તો
બધા ફળાઈ સાહેબ ફળાઈ
તું પડાચ્યા ને તું હજી બીજું કઈ ના વેચતો ને?
પાણી કરવા હા તું હપ્તો કીધી દે તમને હપ્તો.
હપ્તો કરી દે છેલ્લે પાછો જોઈ જાવ, હું તારું મોઢું જોઈને પાછું વર્તી જાય તને.
હા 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 કેટલા આવે એટલા. જો આના કેટલા વેચો હાલો કો.
ઈ મારે ના જોવું, તારે છેલ્લે મારે હપ્તો જોવાય છેલ્લે.
આમ જો આ લુગડા ફાટલા આમ જો મારા ઘરના કીધે હો.
પાછો બીજું કઈ ના વેચતો ને?
ના ના બીજું કઈ પણ આમાં નહીં, ઈ તો દવા હે ત્યાં દવા મારી એ માં માથું દુખે એની દવા છે.
બીજું કઈ નથી ને? આ બધું શું છે? શેની દવા હે? શેની દવા હે? કરે તું તો હા, મારે હું તને કેવું હે?
હપ્તો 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 તો બોલતા હપ્તો બોલતા તો કરે હપ્તો
ઈ હપ્તો હું તને પછી મળી, પછી તું વેચી નાખે ને પછી તારે છે ને, હું એક એક જગ્યાએ બેઠો હોઉં કે નહીં, હું તને ફોન કરીને બોલાવી, તારે કોઈને કહેવાનું નહીં કે અહીં ફોન શેબી ફોન કર્યો એમ.
ક્યાં ક્યાં
તારે હું બેઠો હોય પડખે એટલે તારે ખબર વિના મારા ખિસ્સામાં નાખી દેવાના. હું ના પાડું ને તોય નાખી દેવાના.
હા
હા, હું ના પાડું તોય મારા ખિસ્સામાં નાખી દેવાના.
બરાબર દેખો
હા તો હું કોઈનો એને હપ્તો લેતો નથી. હા તો હું કોઈનો હપ્તો લેતો ના, પણ ત્યાં કીધું છે ને તારે હારું હાલ ને લઈ લે.
કેટલી એને મિલાવ તમને એ ના રેડી હેરાન કર્યા.
લેચો ને.
આ છે ને ગાડીને ગાભો મારીને છે ને મને ફળાચા લઈ આપા હે, પછી ફળાચા લઈને પાછો આવો.
એ તમારું નામ પૂછે દાદા કોઈ છે ઘરે નીકળો. અને હું એને ફડાચિયાનો ધંધો કરવા મળ્યો. એ લખા દાદા હોય
છે ને ગામ હળગાઈ દે ને એટલા ફળાચા, ગામ હળગાઈ દે ને એટલા ફળાચા હે.
હું દમ હળગાઈ દે આટલા ફડાચિયા લાવ્યો જ છો.
હા
હો દાદા
હમ
હા ફડાચિયા આપી દઉં.
હો
અને આમ જો ગામ હળગે ને એવો
હા
આ આ એટલો અવળો જ ગામ હળગાઈ નાખે આપી દો ને
મોટો આપ.
મોટો.
હા
હા તો આ આપી દો.
હો યાદ દે.
તો આ જબલામાં પેક કરીને દઈ દઉં એટલે ખવરાય જાય એને સમજ્યા તમે.
હો
હાલ્યો
મેં તો અહીંયા અહીંયા ભરાઈતા લઈ લીધા, હવે હું ઘરે ભાગી જાઉં.
ગોટો બનાવો, ગોટો ગોટો ખડી જાય ને.
કાંટો ક્યાં ખડી ગયો?
એટલે ગોટો
એના હાલો હે.
કાંટો એટલે મને જરી કઈ નહીં થવા ગયો ને.
ગોટો કો ગોટો હવે કે બી પીવાનો આવે ને એ
રેકેબીમાં શું પીવાના આવે?
ગોટો
ખોટો
કોટો
ખોટો એટલે
સાવ ને
એટલે એમ સીધું કે ને કે સા પીવી તો કે ખોટો ખોટો. મેં કીધું એટલે કાંટો મને તે વાગ્યો ને છે ને તું ખબર કાઢવા આવ્યો. મને એમ થયું તું કાંટો વાગ્યો તે ખબર કાઢવા આવ્યો.
કોટો બનાવે.
ખોટો બરાબર છે તો કોટો આપણે બે થઈને બનાવી ગયા જો ને.
હા હા હા
હાલ હાલ આપણે સુલો સુલો જગે સુલો જગે આજ આપણે કોટો કરીએ કા.
હા
એ હાલો દાદા, કોઈ ઘેરે છે બાબા?
હે
ફળાચ્યા આવ્યા છે વેચવા, ફળાચ્યા.
એટલે તીખા
હા
અહીંયા બોલો કે આવું અંદર
કોક આવ્યું લાગે એને હાથ કરે હાથ કરે આની પર.
હા અહીંયા બે ભાઈ, અહીંયા અહીંયા બે અહીંયા.
હે તો તો એમ કરો, સમજો બહાર બેહું, તમારે ફળાચ્યા
હા સપના કાઢ લેજો પર રોડ અહીંયા.
હા હા ન્યા ન્યા રાખ ન્યા રાખ
ના ના બાંધી લ્યો
વવરાય ન જાય. તમે પાછા સ્કૂલે જ બેઠા છો, મારા ફળાચ્યા ફોડી નાખજો ને તો હેરાન કરી નાખજો બધા.
ન્યા રાખ ન્યા રાખ. હા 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 બે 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 શું તું લાવ્યો?
એ છે ને
સફરજન ને એવું છે કે
સફરજન ના ક્યાં નવું લાવો તો પડતો કરી દો.
દાદા, એ તો હેરાન કર્યા મને.
હું તું વેસા
હું એમ કેતો તો ફળાચ્યા લાવ્યો.
કે તમને જો ફ્રૂટ લાવ્યા
ફડાક્યા
હા
કોઈ મેકલાવ્યા?
દાદા, એ તો હેરાન કર્યા મને, ધંધો નહીં કરવા દે.
ફડાક્યા કોઈ મેકલાવ્યા છે તીખા?
કોને ખબર ગોળે આવી જાય આ કા ભાવ ભાવ.
ગોળે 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 દીધા.
દાદા એક કામ કરો ને, હું ધંધો કરું છું.
હું હે દેવા આવ્યો એમ
હા
એ તું સમજે બધા એને સાંભળતા
મેં
શું છે?
નહીં.
દેવા ના હતી અમને
અરે હું વ્યાપાર કરવા નીકળ્યો.
વેપાર કરવા નીકળે એમ કે તો
ઠેક વેસવા આવ્યો તે તું આ ફડાક્યા પણ એલા એલા એમ નહીં તાર તીખા
હા હા ઉભા રહ્યો. એમ નો અટતા. નહીં નહીં નહીં, મારા ધંધામાં પાટું તો મારતા જ નહીં.
જાઓ કા પાટું માર્યું
એલા એટલે ઓલો કૂતરો શું આવ્યો? હજી એલા એનું બસું હજી એનું બસું બસું
એટલે હજી લે દે
ઓય
બસ બસ કૂતરો લઈ ગયો.
ના ના ક્યાં ના લઈ દે ક્યાં ના પૂછ્યું ને વઈ ગયો બહુ ને
આ તમારે કેમ દેવાના છે?
કેમ મારે ફળાચ્યો
એ ઓલો કૂતરું નતો આવ્યો આગળ,
ઓલું પૂછ્યું ને વઈ ગયો હું કે ને વઈ ગયો.
કૂતરું અહીંયા નતો આવ્યો, એ કાંક મોઢું માર્યું અહીં.
હવે હેરાન કર્યા. હું કેટલા ફળાચ્યા હતા માં?
હવે જવા દો ને, એમાં શું ભલે લઈ ગયું અહીંયા, એમાં શું હોય?
હા
હમ
ઓલું મીંદડું જોઈજે એલા તીખા,
હા એનું કવડી ને ભાઈ જરા.
ઓલું મીંદડા તું ઓલું કરજે. હા આ જે છે હા આમને આપી દે ફડાકે
હા એ આપજો.
સો રૂપિયા બધા.
આ બધા તો તો લઈ જ લેવાય ને કા.
હા
હા
આ તો હું હે મારે બોળી કરવાની હતી એ ગણવા નહીં, એમના આપજો.
હા જો એક બે ત્રણ ચાર પાંચ આ સો ને હાલે.
હાલ્યો ઉભા રહ્યો.
બધું હો ઉધડું.
હા ભાઈ, હા જાઓ.
હે ઈ હું લીધું પાછો?
એ હું દીધો
ઈ તો પૈસા હું ગણું છું, પૈસા
પૈસા લે, આમાં ફટાક્યો ઓછો છે.
નાનો કંઈક લાગ્યો, નાનો તો કંઈક લાગ્યો, નાનો તો
હા નાનો હે ઈ ક્યાં છે આમાં? તું આમાં ના લેવા, તો ના લેવા.
પૈસા ગણું છું.
તો લાય લાય પૈસા લાય બાબા.
ફટાક ચલાવો, ફટાક ચલાવો.
ઉભા રહો, પૈસા.
બહુ કરી ભીખા, આમાં આ બધો આ તગારામાં મેક ને ચાવવાન પૈસા ગણી દો.
હાલ્યો.
આપણે ફટાક્યા લઈ લે અને હાલવા મળજે હવે.
હો હો
જો આ એક, બે, ત્રણ, ચાર,
હા, બે, ત્રણ, ચાર,
મોટે તમે
આ પાંચ,
પાંચ,
પૈસા આવી જાઓ બાપ બાબા.
આ સો.
સો.
ઓલી નોટ કેમ ગઈ તીખા?
હા એ અહીંયા ઉડી કે દોડા ઉડી ગયા, ઉડી ગયા, લડે પકડો.
આ ઓલી નોટ અહીંયા પડી એ લાઈને. હે એટલે આગળ
તો પૈસા લઈ ગયા ને ફડાક્યા લઈ ગયા, મારા ઘરે હું જવાબ દેવો?
લાવ્યો ગલકી ઓમ ગલકી ઓમ.
આ તો હું લાવ્યો આ બોલ.
હું આ જો મને ગાય હે ઉદાર એટલે બધી હું લે લે લખા દાદા, આ હું હે?
હા, એમ બોલ યાર.
ઓ આવડો
હા, આખું ગામ હળગી જાય આવડો
આમ જો હું લાવ્યો,
તો હું લાવો.
આખો ગામ હળગી જશે. હે તો આપણે જીવતા રહીશું એમાં?
હા, તો આપણે હંતાઈ જવાનું છે.
હંતાઈ જવાનું.
હા
હા હા, લોખંડના ઘરના અંદર હંતાઈ જવાનું.
વાહ,
હાલો હે ને મોટા દાદા વાડીએ ખાટલા હેઠે ફોડવા. હાલો હા, ખાટલા હેઠે તો ફોડવા.
હા હા, ખાટલા હેઠે નહીં, એને મોટા દાદા અહીંયા બી છે.
તો અહીંયાથી ટેસ્ટ માર્યું તો બે જશે એમ.
હા
તો એમ કર્યું, હાલો અહીંયા ફોડવો.
હા, હું પેલા માળો બોલ વળગાવો.
હાલો તમારો પેલા હું આ હળગાવું એમ કહું.
હા વાહ
હાલો ને તમે હળગાવી નાખો.
ઓ કાઢી
અલ્યો
લાઈ પકડ,
અહીંયા એવો નકરા બધું હળક છે બો
લાવ પકડ.
જગ્યા ને એટલે આમ ભાગવાનું ત્યારે હું નો જગ્યા જાવ.
નહીં દોડી લઈ જઈશું.
ભાગો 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 ભાગો, આ હટી અહીંયા આવો, અહીંયા અહીંયા આવો.
વઈ આવો.
હા હું આ ફૂટો કેમ રે
આ તો સુઈ છોડ્યો થઈ ગયો.
સુરસુરીયો શકતો ના ને.
હા, લાઈ પકડ.
હવે હું આ મારો ફોડો જોવા ગયો તમારા ના જાગબાનો, તમારો બોમ તો સુરસુરીયો થઈ ગયો.
હું જાગુ લાઈવ.
આ ઘરે ગયો હો.
વાહ, લાવ હું પકડો.
ઉભા રહો ઉભા રહો, ભાગો ભાગો. આગળ આ બોમ ફૂટો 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 લાગે, હજી નો ફૂટો.
લખા દાદા ફૂટે નહીં હો, ધ્યાન રાખજો.
વાહ.
આ લખા દાદા થઈ ગયા બોમ્બ ફૂટ્યો, ધન આવી ગયા ને તે.
એ
એટલે આ બોયલા જ છે, તા બોયલા.
મને સાચી દે અહીંયા.
એટલે લે અહીંયા આવો
સાચી દે, મને બહુ બીક લાગે.
તો હું.
તું વૈસા જાગો.
હા લખા દાદા અંદર વહી જાવ, મારે તા બાબુ મને ભાગવા દે હટ. આ કલાક થઈ ગઈ, હું જોઈ આવું. હું લખા દાદા બેઠા અંદર ને અંદર હશે. લા લા ફડાક્યો ફૂટી ગયો લાગે. કલાક દોઢ કલાક થઈ ગઈ. હું અહીંયા લખા દાદા હવે અંદર રહે ને ફડાક્યો ફૂટી ગયો હશે. હા હા પેલા બહાર કાઢી લો, નકર અંદર ને અંદર ઈ ફડાક્યો થઈ જાય છે. હા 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 દોઢ કલાક થી અંદર બેઠા હતા હું, હવે બહાર કાઢ્યા કે બોલતા ના હું ફડાક્યો ના થઈ ગયો ને. પાણી રેડવા જતો આ જાગતા ના પાણી રેડવા દો, હું પાણી લઈને આવું. હા હા પાણી લઈને આવ્યો. લખા દાદા લાગે તો સારું હે, નકર મને ફડાક્યો કોકી દેશે. લે લખા દાદા છે બોલા છે.
એ મને ફળક્યો કરી દેવાનો હતો ને.
ઓય બાપા, હું
તું અમને મને ફળક્યો કરી દેવાનો હતો.
તમારો ફડાક્યો થઈ જવાનો તો આગળ
હા
હું તો ફડાક્યો ફૂટશે ફૂલ. હું સુર સૂર્ય લાગે.
હા હાલ.
હાલો જોવા સાહેબ, હાલો હાલો.
આને હું જેગું હો ને.
વો વો પકડ નાખું
હા પકડવું તારે નહીં પકડવાનું, તારે તારે તારો ફડાચો ફોડવાનો વારો આવે ત્યારે તારે ફોડવાનું, અને હું ફડાચો ફોડું તો તારે આઈન પા નહીં ડોકાવાનું, ત્યાં તો આઈન પા ડોકાય લાંબો.
ને. હા ઠીક. વો ફૂટે કે?
ના ના એટલે એટલે અરે હે
એટલે મને કઈક ધમકી ગયો, ધમકી ગયો કઈક જોતો
એટલે આને લે નાખ આગો સુર સૂર્યો થઈ ગયો.
જલ્દી થઈ ગયો. એટલે તો એમ જો ને.
પણ એમ કેમ છું?
હું લખા દાદા એ
લે Mota dada.
હે
અલ્લા ઓય કવડા ફડાક્યા.
અમે તો આમ લો આય ફડાચ.
એ Mota dada એક ફડાક્યો. એ ઓય એ એ એ Mota dada, એ તીખા
ના ના અરે આ કઈ ને ફડાચા અમે કેટલા ના લાવ્યા?
હા
Mota dada ને કેને એક ફડાક્યો દે. એ Mota dada એક દઈ ગયો ખાલી એક.
લઈ આવ ફૂલાઈ તો લઈ આવ, ઉપડો લાવ.
ના ના વગા એમ તીખે બે લીધા,
હા
તે ફોડો એમ તા ના પાડવી
એમે તો ફોડીએ છે ફડાચા.
ફોડો.
ના ના હા
લઈ આવો, લઈ આવ મને તો.
હું ફડાક્યા એ એવા.
એ મોટો તો ફોડ્યો કે?
એટલે તીખા હવે તું આ ફોડ જાય જાય કોને
હા હા હાલે બેટા, હાલ મને ને,
હા ભાઈ ફૂટવાના હે, અમને ખબર જ છે ને ફૂટવાના હે.
હાલ મને ને.
મારે ના ફોડવા, હું આ હાથમાં ફોડી દઉં.
ના
લે એટલે આમ ફોડવો હું.
હાલ. એ મને તો ફોડ્યો હતો હું યાર.
નહીં, હું ફોડી આવું.
યા
હા
એ આ બોમ્બ હતા કેવા તમને ખબર તો હે.
હું ફોડી આવું.
લે લે હાલ હાથમાં ફોડ.
આમ જો એ માર ફોન ને ના ના વાગ ગયો હવે.
આ એ Mota dada કોણ મને હાથમાં ફોડવા દે?
હાથમાં નો ફોડવાના હોય ને
હાથમાં નો હાથમાં ન પડવાનું હોય.
મારા હાથમાં ફોડવા હોય. એ તમે બીવો હું થોડો બીવો.
એટલે આવા જો હવે તમે અમે
લે મીઠા ફોડવા.
ફોડ ને પણ હું થોડો બીવ કઈ બોમ થી ત્યાં મને હાથમાં દીધો તો હું હાથમાં ફોડે. તું તું બીવા, હું ન બીવ.
મોટો તો ફૂટ્યું કે
ફૂટવાનો હે બોમ્બ. લો
હે
સૂર્ય થઈ ગયું.
હમણાં ખબર પડશે બોમ્બ ફૂટે કે શું સૂર્ય નહીં થઈ. મને હાથમાં દીધા તો હું હાથમાં ફોડી નાખું. તીખા
ભગવાન મોટો તો ફૂટ્યો.
હવે હેને હાલો હાલો આને જગઈ જગઈ.
હા
હું આવ તો હું હાથમાં ફોડી નાખું.
હે
તો
લાવો, હું બોલ આવો Mota dada.
હા તો હાલે ને જાને ફોડી લે હાલે
ઈ લઈ
લાવો.
આગું નાખજે બસ.
આગળ ફૂટશે, મને ખબર જ છે બધી.
હે એટલે હાલો તો એ ઓલું થઈ ગયું હું
હા જોન મોટો
હું સુર સૂર્ય થઈ ગયું લાગે.
મીઠા.
ના ના લગે ના લગે.
હાલો હાલો જોવા જાય. હાલો હાલો
હાલો તો
હાલો હાલો
હાલો
હાલો ને
હાલો હાલો ને આપણે પણ મોટો તો
પણ તમે આવતા તો નથી કોઈ. હે તું સૂર્ય
કેવા ફૂટશે?
હા,
મોટો તો હઈ ગયો.
ના ના
મને બધું હોય.
હે
આ મીઠો ચા વયો જો.
પડાચ્યા પણ હા પડાચ્યા આપણે શેતરાણા નહીં.
એટલે પડાઈ જાય એક નંબર. હા એટલે
હા
આમ હું મીઠો ચા વયો જો,
લગા દાદા
હે
મીઠો ચા વયો જો.
એટલે મીઠો ચાજો.
મોટા ગયો.
હા અમે સીડ્યો હો. એ મીઠા મીઠા વૈયા મીઠા વૈયા.
હો
હવે
કાક થઈ ગયું.
આ કાક થઈ ગયો, કાક થઈ ગયો.
હવે આમ તો એટલે તીખા
હા
હા શીખા બીજી વાર મારી.
હવે આ ફડાચે આય આપણે દદાડી દે હે. આમ તો આપણે મીઠાને લખાતદાન બેન આપી દઈ ફડાચે.
હા હા
હવે આવા જગવાય નહીં હો.
હા
એ Mota dada અહીંયા કેમ હવે ઉતરવું?
આલે હે મીઠા આલે આલે.
હો તે
આ ફડાચા તમે લઈ જાઓ લઈ જાઓ.
લઈ જાવી ને.
તે મને ફડાક્યો આપો હોવો.
ના ના કમો
હે ફડાક્યો આપો તો આવું હેઠે બોલો.
હો હા હા હા
એ આવ્યો એ આવ્યો. લાવો લાવો તો ગમે નથી પડ્યું ખબર હે?
આમ તો આ બે આ ફડાચા તમારા, આ લખાના તમારા બે ને હાલ્યો.
હા બાકાશ તો જો એમ ફોડવી અહીંયા.
હા હા
ઓલા જો.
ઈ નહીં ઈ નહીં
હા એ ભલે ના આવે.
એ ક્યાં
હટ થઈ ગયો. પછી હમણાં ઘરમાં બેઠા બાબા.
થઈ ગયો થઈ ગયો ફૂટવાનો હે મને ખબર જ છે.
ઘરમાં બે એટલે
એ police વાળા આવ્યા.
એ લખા દાદા થઈ ગયો.
એમ નહીં
ઓય છે હું કહું ઓલા હે તીખો હે.
શું છે? શું ચીઠો છે?
એ તીખો હે.
કેમ
હું કઈ બોમ્બ હે
તમને ખબર આ એનું પ્રતિબંધ છે?
મને થોડી ખબર હોય. હું હું તો ઓલા પર રહું
અરે આ ગેરકાયદેસર વસ્તુ છે, આવડા મોટા ફોડવાના હોય.
તે ફૂટો
આવડા મોટા ફોડવાનું હોય, આવડા મોટા.
રશિયા. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
કેમ
છે બાવડા લાવ્યા.
કોણ લાવ્યું?
આવડા આવડા આવડા.
બાના કાઢમાં,
પણ પૂછો ને.
બાનું બાનું કાઢમાં લઈ લે ને હાલ બધાય.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. ફોટો હારો હતો મોટા દાદા લાવ્યો એમ.
કોઈ જઈને લાવ્યા?
હું
આ આ આ વસ્તુ ક્યાંથી લાવ્યા?
એ તીખા
હવે એમ મીઠો જાય એટલે તગારામાં ભરીને લાવ્યો સાહેબ.
પડાચા કેમ ખોટું બોલા?
ને પણ તમે કહી ગયો ને હું લાવ્યો એમ.
એટલે
તું કેમ બોલા?
ઓય બાપા, ઓય બાપા. એ મોટા દાદા કહી ગયો ને હું લાવ્યો એમ.
પણ હું કહી દઉં, અરે અરે સાહેબ, અમારી પાસે પૈસા હોય તો તમે જ નો ફડાચા ફોડીએ.
તમે લાવ્યા છો? ઈ બે તો એમ નામ બેઠા.
ઓય બાપા, ઓય બાપા.
એ મીઠા,
હો હો.
હાય.
તું અમને માર ખવડાવી.
આમ તો એમ માર ભાઈ, એ માર ભાઈ આમ ભયો લે, ઘડીક આમ ભયો.
પણ તમે કહી ગયો તો ખરા હું લાવ્યો એમ.
હજી આમ જો, હજી એક આઈને એક દાદા હતા.
ઈ ક્યાં જતા રે તઈ?
હા, દાદા દાદા
એ આવડા.
તને ખબર છે આ ગેરકાયદેસર વસ્તુ છે.
બાના દેતા, બાના દેમા, બાના દેમા, આમ તો તો બાના હું ઠીક
એ ઘડીક કુમો ને તું ઘડીક કે મોટા દાદા ને
આનથી
છે.
સાહેબ ને લાવો દે.
હા, હવે મને મારવા દેવો.
આનથી કેટલા લોકો હાનિકારક થાય ખબર ને? કેટલા લોકોને
હા સાહેબ, અમને આગળ દજાડ દે હો સાહેબ.
હા હા,
દજાડ દેત ને.
અરે અહીંયા અહીંયા ફોડ્યું આગળ,
ઓય બાપા, ઓય બાપા.
ત્યાં અહીંયા પડ્યો, અહીંયા
એ મોટા દાદા
અહીંયા ખાટલા નેઠે ફોડતો હો.
ખાટલા નેઠે ને, ખાટલા નેઠે.
પણ તમે કહી ગયો ને હું લાવ્યો એમ.
હા
ઓય બાપા, ઓય બાપા.
હા સાહેબ, ઈ જ લાવ્યો.
એ મોટા દાદા, એ ઘડીક કુમો સાહેબ, ઘડીક કુમો.
હા,
કહી ગયો ને હું લાવ્યો એમ.
હા સાહેબ, ઈ જ લાવ્યો.
એટલે એ ઓય ઓય બાપા, ઓય.
એટલે હું કહું તો સાવ.
એ તીખા તું તો કે હું લાવ્યો એમ.
એ છે બીજ લાવ્યો, બોમે છે બીજ લાવ્યો.
હા
એ ઓય બાપા, ઓય બાપા,
મારો મારો
અમારે કેટલીક વાર કેવું, તું જ લાવ્યો સાહેબ, ઈ જ લાવ્યો.
એ તમે બે ભાગો ના કે તમને બેને મારી.
ભાગો મોટો ભાગો.
હે
હું લાવે એમ કહી દે ને.
ઓય બાપા.
અમે નથી લાવ્યા, અમે જો ભાજ્યા.